હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને જઈએ છીએ હવે ગામમાં. ગામમાં મારા ભાઈ છે ને છોકરાના વહુનું શ્રીમત છે, તો ત્યાં આપણે જઈએ છીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગામમાં આવી ગયા તો અહીંયા રસોઈ બનવાની શરૂ છે. અહીંયા આમાં શું બને કાશી ભાભી?
બટેટાનું, રીંગણાનું શાક.
જો અહીંયા શાક બને છે અને અમારા બધા બેઠા. જો અહીંયા અમારી બેન છે ને આ અમારા કાકી, આ બાજુ મારા ફૂઈ ને અમારા કાકી ને બધા બેઠા. કેમ છે બધાને?
મજા,
મજા છે ને? તો વાંધો નહીં. કેમ છે સમ ભાભી?
હા, મજા છે બેન.
અમારા આમાં જો બેઠા છે. આ અમારા જો અરવિંદ.
જય માતાજી બધાયને.
આ છોકરો છે હો મારો.
હા, ફૂઈ છે.
હા.
તો શાક બનાવીએ છે.
ઓલા બે છોકરા છે કે
ચા બને છે ને એવું હંધુય આ ખાવા બને.
એવું છે એમ ને? વહુ બટા ક્યાં છે?
એ ના ઓલા પણ રોટલી ને એવું બનાવે.
ઠીક.
મળી ગઈ ને? હું તો નહીં મળી હોય તી બેન કેમ હજી આવ્યા નહીં એમ?
અમાર બસ પણ બહુ મોડી મળે.
એવું શું?
હા.
લે તો સારું છે, હવે તો પગી જાય ને પણ.
હા હો, હવે પૂગી ગયા.
તો હવે વાંધો નહીં, લ્યો સારું છે, નણંદ આવી જતી હવે અમને શાંતિ.
હા. હા, જો અહીંયા બધા બેઠા. મારા રતુબેન તમે પેલા પૂગી ગયા.
તમે અમારી પેલા પોગી ગયા.
અમે તો હજી આયેલા આવીએ, તમે કેવો ના પૂગી ગયા. અમે કોટડા જહા પેલા હંસવા ઘેરે.
ફરવા ગયા હું તો તમારા ઘેરે ગઈ હતી.
જો મહેમાન બધા આવી ગયા છે, અહીંયા બેઠા છે. તમે પૂગી ગયા?
હા, એટલે તો કહું ભૂલું પડે કરે.
સીતારામ. જો બધા મહેમાન પૂગી ગયા છે. હા, જો અમારા ભાભીઓ બધા અહીંયા રોટલી બનાવે કે પૂગી જા, પૂગી જા. જો હા, બનાવો બનાવો. પુરાય તો કાંઈ ના, બસ મળે તેવા આવીએ ને. હા, અમાર બસ બહુ મોડી મળે. હા, જો અહીંયા બધા બેઠા. આ અમારા ગઢામાં કરો પૂગી ગયા.
હું એમ જ કહું કે 11ની મોય ને 11:30ની મોય બસ.
હા, તમારા રૂપા અહીંયા રોટલી બનાવે, મને પૂરી આવડે. કેમ છે? તમને બોલાવે છે આમ. કેમ છે સાહુ ભાભી? સીતારામ. સીતારામ કાકી.
સીતારામ.
શું નાખતા હા?
આ બધું કેરલા વાલા મહેમાન ના કામ કરવાનું છે એમ.
અમે તો મહેમાન છે, અમારે આજ કામ ના કરવાનું હોય.
મહેમાન માન ખામાં આવ્યા.
અમારે કામ ના કરવાનું હોય.
તમે આવ્યા કીધું ના કે ફાયદા નહીં આવી હે.
અમે કીધું ને અહીંયા છે, તમે આવજો અમારે ઘેરે ચા પાણી પીવા.
કાલ ભૂલું પડાય.
હો, પડશું, તમે પડજો. જો મારા બા અહીંયા, મારા બા શું કરે?
રોટલી વણે. ગોદી મારા વહુ બટા.
તમે અમારા વહુ બટા.
હા, પણ તમે મારા ને હું તમારી.
આ તો આપણે હમા હમી ગઈ તો.
હા, તે હાલશે. તો ફૂઈ કહું કે વહુ કહું?
હું તો તમને ફૂઈ જ કહું.
તો હું એ તમને ફૂઈ કે હાલો હવે. લે લે, ઊભી તો રે, કાં ભાગી? આનું નામ શું છે? શું છે? માહીબેન. કેમ છે માહીબેન? મજામાં છો? મારા કિશુબેન આવું લઈ આવ્યા છો. આમ કરતો હિંગડા ઉષા કરતો કિશુ. વાહ વાહ.
ડ્રાઈવર છે અમે જો આ ત્રણ ડ્રાઈવર ભેગા થઈ ગયા છે અને ભાઈઓને કાઢ્યું શ્રીમતમાં એમ.
એ ધીરુભાઈ કેમ છે? એ ધીરુભાઈ, જો, ધીરુભાઈ એમાં શરમાય બહુ હો મન પાછા. આમ જો. ચકુરભાઈ, ચકુરભાઈ બીડી પીવે છે બે ભાઈ હમા હમી, પણ કઈ બોલતા નથી. અને અમારે ભૂરી જામ હાલી જાય તા જાતી હોય છે, કોને ખબર. રાખડી બાંધવાની રસમ શરૂ થઈ ગઈ છે. જો અમારે લીંબી બેન ને આશુબેન રાખડી બાંધવા આવી ગયા. કા લીંબી બેન?
તમારે તો કઈ બધાય નહીં.
અમારે કઈ બધાને અમે વિડીયો ઉતારવા આવી ગયા છે.
એમ તો તમે નહીં આવ્યા.
જમવા તો આવ્યા અમે. થોડુંક વહેલા આવવા જો, જમવાના ટાઈમે આવવા નતું મારે.
રાખડી બાંધી.
હા, બાંધી જાઓ, બાંધી જાઓ. બેન રાખડી બાંધે. હા, એ બેન, બેન ને હમણાં ઢીલું કરી દેજો.
લ્યો વટાવે.
નામ લખાવ દો રાખડી.
આપણે ગુલ્ફી ખાવા મળ્યા છે. ભૂખ લાગી, 1:30 વાગી જાવ ને જમવાની હજી વાર છે, તો આપણે ગુલ્ફી ખાઈ ને આમાં ડબ બેને ગુલ્ફી ખાઈ. જો બહુ ભૂખ લાગી.
બહુ લાગે ને તારે તો.
હા, મંગી બેને ગુલ્ફી ખાઈ. અમે ત્રણે બહેનો આયા છે ને, આ અમારા ઘરે વહી આવી ને ગુલ્ફી ખાવા મળ્યા છે ઈ હવે.
વાગી જવું કે જોયું ને તો કીધું પેટ નહીં.
હા, હાલો તો આપણે ગુલ્ફી ખાઈ લઈ. પગલા ભરતા ભરતા અહીંયા ભૂલી ગયા છે. મારો અવાજ તમને સંભળાય નહીં કે ભાઈ ગીત શરૂ છે ને ઢોલ શરૂ છે. અમારે તો આવી રસમ હોય શ્રીમતની.
બીજા તારે ગણતા એક છું. આને કોળમ નહીં ગણવાનું.
હા, એક જ.
હર્ષદ ને બરફો.
કીધું હતું એ બધા નહીં વહેલા ના
હા, આ ગણેલું છે. આ ચારમું થાય. તમે વાતો કરો તો ભૂલી જાવ, હું અહીં ઊભી.
ગરમ લાગે તો ગીત ગાવું પડશે.
આ બધું મેળાઈ ગણતા દાદો.
એટલે હા, એટલું થોડું થાળીમાં કરવાનું હોય કે આમ જરી કે તો હું એક હાથી ને પૂરા બગડ્યા.
હાથ તારો ભલે હમણાં નવરો ન રહે, આમ થોડો કાબો કરી લે.
હાથ વાર
લાજ રાખો. હજી ગણતા જોરું.
રાંદલમાનો તેડાય છે ને, તો અમે બધા હવે ઘોડો ખૂંજી છે. આ ઘોડો ખૂંદવાનો હોય એટલે.
હાલો.
રમેશભાઈ.
બેસી જાઓ, જમવા આવે.
જમવા?
હા.
બધા જમવા તો આવ્યા હવે અમે.
તો બેસી જાઓ, હાલો હાલો જમવા.
હવે ભૂખ લાગી હવે. હા, જા, બધા અમને આપવા ઊભા રહી ગયા હો.
હાલો જમવા. હરખો ઉતાર દો એટલે અમે આવીએ.
હરખો હરખો મસ્ત.
રોટલી અમારે.
રોટલી ને આગળ આવી જ છે ઈ લેવા.
શાક હોય છે પણ શાક પૂરું.
ફાઇનલ હવે 3 વાગી ગયા અને જમવાનો વારો આવી ગયો, તો આપણે જમવા બેસી ગયા. જમવામાં જો શાક છે, રોટલી છે, ગાંઠિયા છે, લાડવો છે, ખીર, ખીચડી, લાપસી, લોટ, આ બધી નિવેદ છે એ ને લાડવા ને એવું છે જમવા. તો આમાં દવબેન ને બેસી જાય જમવા. કા દવબેન?
હા.
હા, જો લાડવો ખાવા અમારા ભાભી ને એ બધા બેસી ગયા, મમ્મી બેન બેસી ગયા ખાવા. તો હાલો હવે જમી લઈએ. હા, અમને લ્યો
વાહ બેટા, એકલા એકલા ખાય, હાદે ન કરતા એમ.
તમે ખાઈને લીધું?
ખાઈ લીધું, પણ તમારે અમને હાથ તો
તમે એકલા ખાઈ લીધું, અમને કીધું નહીં. જો અમાર ફૂઈ ને અમાર કાકી ને જો જમીન બેસી ગયા.
તો પેલા ખાઈ લીધું.
હારું હાલો, બાકી હોય તો હાલો બેસી જાઓ.
જમી લીધું, હવે તમે જમી લો.
હાલો તો અમે જમી લઈએ હવે. આ અમાર દેર છે જો, નાના નાના બે.
નાના દિયાર છે, બહુ ભાઈડા.
હા, આ અમાર નણંદ ઢીંગલી છે નાની.
ઓ યાર, ઊંઘ ચડી.
તો ફાઇનલી અમારે મેડમ છે ને શ્રીમતમાં ગયેલા હતા પરમ દિવસે. તો વિડીયો આપણે શું છે કે થોડોક લેટ થઈ ગયો છે, કેમ કે હું ભાડે વયો ગયો હતો એટલે. તો અમારે મેડમ વિડીયો બનાવે એટલે શું કહેવાય કે એને વિડીયો પૂરો કરતાં પાછું બળ પડતું હોય હવે, કેમ કે કામે વયા જાય ને કે કપડાં બદલી જાય ને આમને તેમને. હવે હું કહું એ હાલો જાય તો એ એમને એમ કરવાનું હોય, પણ એ કાંઈ પૂરો એને વિડીયો કાંઈ પૂરો કર્યો નહીં. તો વિડીયો આપણે અત્યારમાં આપણે પૂરો કરી દઈએ. તો શ્રીમતમાં શું છે કે ઘણા બધા આમ માણસોને ને બધા બતાવ્યા છે. અમારે અરવિંદભાઈ ને અમારે રૂપા ફોન બધા આમ શું છે કે અમારે હમા હમી હક પણ નીકળે, એટલે એવું બધું નીકળ્યા કરે. તો આજનો વિડીયો આપણે પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.